કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને સાથે હું આપણા ગામના ડૉક્ટર એવા ઘનશ્યામભાઈને વિનંતી કરીશ કે જે મહેમાનોની અને વાલીઓની આભાર વિધિ કરશે. ઘનશ્યામભાઈ કવાડ.
સમય ખૂબ વધારે થઈ ગયો છે, ઠંડીની ઋતુ છે, શિયાળો છે, પણ નાસ્તો તો ગરમ છે ને ભાઈ, નાસ્તો ગરમ છે એટલે વાંધો નહીં. આભાર વિધિ એટલે કાર્યક્રમની છેલ્લી વાત અને એ બે મિનિટથી વધારે નહીં કહેવામાં આવે. ત્યારે મોડું થઈ ગયું છતાં આપણે સાંભળીએ અને જોઈએ, એનું કારણ છે કે આપણા ગામની અંદર લગભગ મારી સાંભળણમાં પહેલો એવો કાર્યક્રમ છે અને એમાંય રાત્રિનો કાર્યક્રમ, અને ત્રણ ત્રણ સાડા ત્રણ કલાક સુધી જો આપણે આવી રીતે સાંભળતા હોઈએ તો ખૂબ એ ગૌરવની વાત છે. ત્યારે પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢી અને આપણા બાંભણીયા પ્રાથમિક શાળાના ચોતેરમાં સ્વતંત્રતાના છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણા આમંત્રણને માન આપી અને પધારેલા મહાનુભાવો, જેઓ કોઈ કારણોસર થોડા સમય પહેલા અહીંથી ચાલ્યા ગયા, અત્યારે જે બેઠા એ ગવર્મેન્ટ પદાધિકારીઓ અને શિક્ષક મિત્રો તથા આપ ગામના સૌ વાલીઓ, માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો, આપનો ખૂબ ખૂબ આભાર કે આવી શાળાને આવી શાળાની અંદર નાના નાના ફૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે આપ લોકો આપનો સમય કાઢી અને અહીંયા હાજરી આપી છે. છેલ્લે એમ કહેવાય ને કે છેલ્લે મુખવાસ ખૂબ સારો હોય તો પછેલું ભોજન, જે ખાધેલું ભોજન પચી જાય, એવી એક વાત આપણને બારડભાઈએ કીધી, દશરથ માંઝીની વાત. આ જીવનમાં ઉતારવા જેવી વાત છે. તો આપણી પછીની પેઢીને ભોગવવું ન પડે. એટલે ક્યારેક આવું છેલ્લે પણ નીકળી જતું હોય ક્યારે આપ બધાએ ખૂબ અહીંયા આપનો પોતાનો સમય ફાળવી અને આવ્યા છો, આપ બધાનો આભાર. ફરી ફરી જ્યારે પણ આવા સારામાં સારા કાર્યક્રમો અહીંયા થતા હોય ત્યારે મહેમાનોને વિનંતી કરીએ કે આપ પણ જ્યારે અમે આમંત્રણ આપીએ ત્યારે ખૂબ પધારો, આપ પણ બધા હાજરી આપો એવી વાત કરી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ ઘનશ્યામભાઈ. અને હવે તો.